મહારાજા ફિલ્મ સામે હાલ ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મોરબીમાં વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા ભક્તો પણ આ ફિલ્મનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજે મોરબી કલેક્ટરને આવેદન આપીને યશરાજ ફિલ્મના ડાયરેક્ટર અને આ ફિલ્મ સંબંધિત તમામ લોકો સામે ગુનો નોંધવા રજૂઆત કરવામાં આવી છે, તેમજ આ ફિલ્મને રિલીઝ ન કરવા દેવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી છે. જાણીતા ફિલ્મ અભિનેતા આમિર ખાનના દીકરા જુનેદ ખાનની પહેલી ફિલ્મ મહારાજ 14 જૂને નેટફ્લિક્સ પર રિલીઝ થવાની હતી. જોકે આ ફિલ્મના પોસ્ટર અને સ્ટોરીને લઈને વિવાદ થઈ રહ્યો છે અને આ મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે, જેથી કરીને આ ફિલ્મને રિલીઝ કરવા પર ગુજરાત હાઈકોર્ટ દ્વારા રોક લગાવવામાં આવી છે. તેમાં મોરબીના વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા ભક્તો તેમજ જુદા જુદા હિન્દુ સંગઠનના લોકોએ કલેક્ટરને આજે આવેદનપત્ર પાઠવ્યું હતું અને મહારાજ ફિલ્મ સામે વિરોધ વ્યક્ત કર્યો હતો.
યશરાજ ફિલ્મ દ્વારા પ્રસ્તુત મહારાજા ફિલ્મ જે નેટફ્લિક્સ ઉપરથી પ્રસારિત થવાની હતી, એની અંદર હિન્દુ સનાતન ધર્મને બહુ વિકૃત રીતે ચિતરવામાં આવ્યો છે. તો એના વિરોધના અંતર્ગત અમે બધા અહીંયા વૈષ્ણવ સમાજના ભેગા થયા છીએ અને કલેક્ટરને એવું આવેદનપત્ર આપ્યું છે કે આ ફિલ્મ ઉપર સંપૂર્ણપણે રોક લગાવે એવી કાર્યવાહી કરે.
ગઈકાલે તમે પોલીસ મથકે પણ આવેદન આપ્યું હતું, અહીંયા શું અરજી આપેલી તમે?
ત્યાં પણ આ રીતે જ અરજી આપેલી કે આ રીતે ફિલ્મ બનાવનાર સામે આવી રીતે કાર્યવાહી કરજો, કારણ કે સૌરભ શાહ જે આ ફિલ્મ જેના ઉપરથી બન્યું છે એ પુસ્તકના લેખક છે અને એ પુસ્તકનું નામ પણ મહારાજ જ છે અને ઘણા સમય પહેલાં એ પ્રગટ થઈ ગયું, એના ઉપરથી આ ફિલ્મ બનાવ્યું, એટલે યોગ્ય કાર્યવાહી કરે એવી અમે માગણી કરી છે.
તો કાર્યવાહી નહીં થાય તો શું કરશો તમે?
અમે આખા ઇન્ડિયામાંથી તમામ જગ્યાએ ગામે ગામ ઉગ્ર આંદોલનના અત્યારે હજી સમાચાર મેસેજ મળતા જાય એ રીતે અમે આગળ કાર્યવાહી કરશું.